ખેરાળી ગામની સીમમાં 2 મહિના પહેલા બનેલ માઇનોર કેનાલ જમીનમાં બેસી ગઈ. વધુ એક માઇનોર કેનાલ કામોમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો. ખેડૂતોના ખેતર સુધી સિંચાઈ માટેનું પાણી મળી રહે તે માટે કરોડો રૂપિયાના ખર્ચે 5 કિલોમીટર લાંબી માઇનોર કેનાલ બનાવવામાં આવી હતી. માત્ર 2 મહિનામાં જ માઇનોર કેનાલોમાં ગાબડા પડી ગયા. કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં ભરવા ખેડૂતોને ઉઠી માંગ. ખેડૂતોના ખેતરોમાં માઇનોર કેનાલના પાણી ભરાવા લાગ્યા. ખેડૂતોની કિંમતી જમીનો બંજરની શક્યતાઓ વચ્ચે ખેડૂતોમાં રોષ. તાત્કાલિક રિપેરિંગ તેમજ કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવા ઉઠી માંગ.
વઢવાણ તાલુકો, મારું નામ ભરતભાઈ ભોપાભાઈ, હું અહીંનો ખેડૂત નાગરિક છું અને આ કેનાલ મારા ખેતર પાસે રહી, હજુ ઓણ 2 મહિના જ નથી થયા તૂટી જાય છે. તો હજુ આ લાંબા ટાઈમ પાણી ચાલુ થશે તો શું થશે? અમારા ખેતરમાં પાણી આવશે. એની માટે કંઈક સરકાર કંઈક કરે અને આ રિપેરિંગ કરે અથવા નવી બનાવે ના જે કોન્ટ્રાક્ટર માટે કાર્યવાહી કરે તો એ અમારી માંગ છે. બીજું તો કંઈ અમે કહેતા નહીં.
કેટલા કિલોમીટર લાંબી આ કેનાલ?
હા, 4થી 5 કિલોમીટરની કેનાલ છે, પેટા કેનાલ. હજુ ઓણ જ બની છે. ચોમાસામાં કામ ચાલુ હતું, ચાલુ વરસાદે ત્યાં તૂટી હોય ત્યાં જે વરસાદ આવ્યો હતો.
હવે શું માંગ?
એમાં કાંક નવી બનાવે ને કાં આનું રિપેરિંગ કામ કરે તો સારું એમ.
વારંવાર આવા પ્રકારના કોન્ટ્રાક્ટરો આવી નબળી કામ કરતા હોય છે, શું આશા રાખો સરકાર પાસે?
સામે ભ્રષ્ટાચાર હોય, શું બધાનું સેટિંગ હોય બધા અધિકારીનું ને બધાનું, બીજું શું હોય? નકર તો આવું કામ થાય જ નહીં ને.
શું દેખાય છે કેનાલમાં માલમાં?
કેનાલમાં તો હા બોગસ બનાવી છે સાહેબ અત્યારે તો. હા, કારણ કે બધાનું નોકરિયાતનું સેટિંગ જ હોય આમાં, તો જ આવું કામ થાય, નકર તો ચેકિંગ નું આવતું એની માથે. બરાબર.
આ કામ જ આખું ખરાબ થયું દેખાય છે. હજી એ તો કેનલ ચાલુ પણ નથી થઈ અને 2 મહિનામાં હવે એક વરસાદ જ આમાં હાવ વરસાદે અમારે ઓછો છે. એક વરસાદ આવ્યો હતો તો આ ગાબડા પડવા મંડાણા. તો આના માટે સરકાર કોઈ કાર્યવાહી કરે.
કેવી સમસ્યા છે હાલ?
હા, કેનલ હાવ જર્જરિત હાલતમાં થઈ ગઈ એક વરસાદમાં તો. માલની એવી ગુણવત્તા પણ નથી અને માલ એ જે નિયમ પ્રમાણે ચડવો પડે તે પણ ચડેલો નથી દેખાતો.
હવે શું માંગ?
હવે આખી કેનલ જ રિજેક્ટ કરવી પડશે સરકાર, નવી એમ કે કેનલ બનાવવી પડશે.